યુકેના વિઝા કરાવી આપવાની ફેસબુક પર જાહેરાત મૂકી એકવીસ લોકો સાથે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાના ઠગાઈ આચરનાર ઠગ દંપતીમાંથી ઠગ પતિને દિલ્હીથી ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે, જ્યાં તેનો પત્નીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ ઉમરા પોલીસ મથકમાં નોંધેલા ફરિયાદ મુજબ યુસુફ ખાન પઠાણ તેની પત્ની રિવિયાના ખાન પઠાણ દ્વારા ઉમરા પોલીસ મથકની હદમાં આવેલા વેસુ ખાતે ઓફિસ શરૂ કરી હતી. ફેસબુકના માધ્યમથી નોકરી વાંચુકોની સંપર્ક કરી યુકેના વિઝા અપાવવાના નામે પોતાની ઓફિસે બોલાવતા હતા, જ્યાં બાંયધરી કરાર લખાવી પંદર લાખ રૂપિયામાં યુકેના વિઝા આપવાની લાલચ આપતા હતા, જેના એડવાન્સ પેટે વ્યક્તિ દીઠ પાંચ લાખ રૂપિયા લેવાતા હતા. આ રીતે બંટી બબલીની જોડીએ કુલ એકવીસ જેટલી નોકરી વાંચુકો પાસેથી એક કરોડ પાંચ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવાઈ છે. કરોડો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ યુકેના વિઝા અપાવવાના નામે બંટી બબલીની જોડીએ છેતરપિંડી આચરી હતી. એટલું જ નહીં, પોતાની ઓફિસ બંધ કરી બંટી બબલીની જોડી ભૂગર્ભમાં ઉતરી જવા પામી હતી. આ ગુનાની તપાસ આર્થિક ગુના નિવારણ શાખા surat ઇકોસેલને સોંપાઈ હતી. જે ગુનાની તપાસ કરી રહેલી ઇકોસેલ દ્વારા બંટી બબલીની જોડીમાંથી આરોપી યુસુફ ખાન પઠાણની દિલ્હી ખાતેથી પોલીસે ધરપકડ કરી છે.
ગઈ તારીખ અઢાર નવ બે હજાર ત્રેવીસના રોજ ઉમરા પોસ્ટે છેતરપિંડી અંગેનો ગુનો દાખલ થયેલો, જેમાં યુકેના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ પાંચ લાખ ઉઘરાઈ કુલ એકવીસ ક્લાયન્ટોના એક કરોડ પાંચ લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો, બાંયધરી કરારો કરી આપી એક કરોડ પાંચ લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ. જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ અને દિલ્હી એરપોર્ટથી ઇકોસેલની ટીમે પકડી અને કોર્ટમાં રજૂ કરેલ છે અને હાલ ત્રણ દિવસના રિમાન્ડ પર છે, તપાસ ચાલુ છે.
ઇકોસેલને માહિતી મળી હતી કે ગુનાનો આરોપી દિલ્હી ખાતે હાલ આવ્યો છે, જે ચોક્કસ માહિતીના આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી યુસુફ ખાન પઠાણ ઝડપી પાડવામાં ઇકોસેલને સફળતા મળી હતી. જે ગુનામાં ફરાર આરોપીની પત્ની રિવ્યા ખાન પઠાણની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.